રાજ્યમાં નવનિયુક્ત સરપંચો અને સભ્યોના ભવ્ય અભિવાદન સમારોહનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટિલ સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે સાતસો એકસઠ સમરસ ગ્રામ પંચાયતોને કુલ પાંત્રીસ રૂપિયા કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી હતી દશાંશ ચાર જુલાઈ શુક્રવારના રોજ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યનું અભિવાદન કાર્યક્રમમાં ડભોઈ તાલુકાના લિંસ્થળી ગામના સરપંચ તરીકે ચેતનકુમાર હરેન્દ્રકુમાર ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું હતું જેઓ એ એલ એલ બી અને એલ એલ એમ કરી શિક્ષિત સરપંચ તરીકે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું ગાંધીનગર ખાતે યોજાયેલ અભિવાદન કાર્યક્રમમાં તાલુકાના ગામના યુવાન સરપંચનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાટીલ ની ઉપસ્થિત માં સન્માન કરવામાં આવ્યું હતું જે ડબોઈ તાલુકા માટે ગૌરવની વાત છે આ અંગે યુવા સરપંચ ચેતન ઠાકોરે સન્માન બદલ ગુજરાતના મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો સાથે જ સરપંચની ચૂંટણીમાં માર્ગદર્શન તેમજ સહકાર બદલ ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અને લિંગસ્થળી ગામના ગ્રામજનો કે જેઓએ તેઓની ઉપર વિશ્વાસ મૂકી અને આ મુકામ સુધી પહોંચાડ્યા તે બદલ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે તેઓ સાથે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ તાલુકા સંગઠનના ઉપપ્રમુખ કેયુલ ઠાકોર तालुका संगठन न कोसा अध्यक्ष वीर पटेल वीरेन्द्र भाई पटेल वकीलपुरा वाला अक्षय ठाकुर उपस्थित रहा था बाइक चेतन भाई हरेंद्र भाई ठाकुर सरपंच बाइक करण सिंह मुदय ठाकुर વડોદરાના ડભોઈ તાલુકાના લિંગ ના ગામના સરપંચ શ્રી ચેતનકુમાર કુમાર હરેન્દ્રકુમાર ઠાકોર તેઓ એલએલબી અને એલએલએમ કર્યું છે અને શિક્ષિત સરપંચ તરીકે શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભારત ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી સરપંચશ્રીનું અભિવાદનનો પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવેલી તે સરપંચશ્રીના અભિવાદનનો પ્રોગ્રામ આજે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં કરવામાં આવ્યો તેમાં મને શિક્ષિત ઉમેદવાર તરીકે મારું સન્માન કરવામાં આવ્યું એ અકલ્પનીય હતું તેમજ મેં સપનામાં પણ વિચાર્યું ન હતું કે મારું આ રીતે સન્માન કરવામાં આવશે તે બદલ હું આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ સી આર પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ એ પ્રોગ્રામની અંદર સૌથી વધારે જે ભારણ મૂકવામાં આવ્યું કે ઘરે ઘર શૌચાલય સ્વચ્છતા તેમજ સિંચાઈ પદ્ધતિનું એ યોજનાઓની વાત પણ હું મારા લિંગસરી ગામના દરેક નાગરિકના ઘરે ઘરે પહોંચાડવા માટેનો હર હંશ માટે પ્રયત્ન કરીશ તેમજ મને આ મંચ સુધી જેને પહોંચાડ્યો તેવા અમારા ડભોઈ તાલુકાના દર્ભાવતી નગરીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ મારા ગામના જે વડીલો છે જે નાગરિકો છે જેમને મને આ જગ્યા ઉપર પહોંચાડ્યો અને મને સરપંચ તરીકે નિયુક્ત કર્યો તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ મારા સાથી મિત્રો વાસવિનભાઈ વકીલ કેવુરભાઈ પટેલ કેવુરભાઈ ઠાકોરનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું તે સાથે જય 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 હિન્દ જય ભારત જય ગર ગુજરાત ડભઈ તાલુકાના લિંગસડી ગામે સરપંચ તરીકે શ્રી ચેતનકુમાર હરેન્દ્રભાઈ ઠાકોરની જે પસંદગી થઈ છે તે બદલ અમે ગામજનો બહુ આનંદિત છે અને બહુ ખુશી ખુશી માહોલ છે અમારા ગામમાં સાથે સાથે ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં જે મુખ્યમંત્રીશ્રી દ્વારા જે સન્માનિત આ કાર્યક્રમ જે આયોજિત કર્યું હતું એમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કેન્દ્રીય મંત્રી શ્રી ભૂપેન્દ્ર શ્રી આર પાટીલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને સન્માનિત કર્યા સાથે સાથે દરભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સટ્ટાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓના માર્ગદર્શન હેઠળ તાલુકાના દરેક ગામના સરપંચો જે વિકાસના કામોમાં પ્રગતિશીલ છે એ એમના માર્ગદર્શન અને એમના સહકારના લઈને શક્ય બન્યું છે આજે લિંગસડી ગામના સૌ ગામજનો ખૂબ આનંદિત છે અને ખૂબ ઉમંગ છે કે અમારા ગામમાંથી આવા સરપંચની જે સિલેક્શન થયું છે અને જે અમે ચૂંટી લાયા છે એ બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ અને લાગણી ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ